સુરતમાં વધુ એક ટેમ્પોએ લીધો બાળકનો ભોગ સચિન વિસ્તારમાં રોડ નંબર તેર પર કમનીના ગેટ પાસે સુતેલા બાળકને કચડી નાખતા મોત થયું છે સુરત શહેરમાં અકસ્માત અટકવાના નામ નથી લઈ રહ્યા એક પછી એક અકસ્માતમાં લોકો જીવ ગુમાવી રહ્યા છે ત્યાં ફરી એકવાર અકસ્માત સર્જાયો છે સજીનજવાડી સી વિસ્તારમાં એક કંપનીના ગેટ પાસે સુતેલા બાળક પર ટેમ્પો ચાલકે ટેમ્પો ચડાવી નાખતા અઢી વર્ષના બાળકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું માતા બાળકને લઈ કંપનીમાં કામ કરવા ગઈ હતી ત્યારે આ કમનસીબ ઘટના બની હતી સજીનજવાડી સીમાં સાઈના સોસાયટીમાં બાળક સાથે પરિવાર રહેતો આવ્યો છે ટેમ્પો ચાલકની બે દરકારીથી બાળકનું મોત થયા હોવાના પરિવારે આક્ષેપ કર્યા હતા क्या पूरी घटना हुई वो घटना मेरी घर वाली कंपनी जाती है ना कचरा पट्टी में काम करती थी बच्चों को लेकर जाती थी तो वो बच्चा सो गया था उसने गेट के पास सुला दिया गर्मी था चार बजे का समय था टेम पर खड़ा था टेम पर खड़े के बाद उसने ना हॉर्निंग बजाया ना बोला कि बच्चा हो तो उठा लो सीधा पीछा किया और पीछे वाला पहिया चढ़ा दिया उसको कहाँ काम करते थे और क्या काम वो कचरा पट्टी में काम करती थी मैं बुराना कंपनी में हेल्पर काम करता था मेरे को फोन आया फिर मैं गया भागते भागते उधर

ढाई साल का बच्चा था मेरा रहते हम लोग चरखारी अस्तौन महोगा जिला